નુસરતજહાંએ તેમના પતિ જે લંડનમાં રહેતા હતા તે સોહેલને ફોન કરી એકાએક જણાવ્યું કે તે એરપોર્ટ પર આવી પહોંચ્યા છે અને તે લંડન આવી રહ્યા છે. પરંતુ આ નુસરત જહાં લંડન પહોંચે તે પહેલાં જ આ plane crash થાય છે અને સોહિલ એકાએક હવે લંડનથી તેમના વતન મોડાસા આવી પહોંચ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. 324 જે અંગો હતા તે અંગો ડીએનએ માટે લાવવામાં આવ્યા છે અને તેમાંથી 250થી વધારે લોકોના ડીએનએ આ પરિવારજનોના લઈ લેવામાં આવ્યા છે. જે પરિવારજનો છે તેમના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે, તેમને હવે એક પછી એક તેમની ડેડ બોડી આપવાની શરૂઆત પણ અત્યારે થઈ ચૂકી છે. ખૂબ હચમચાવતા, આક્રંદ મચાવતા દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે. કેટલાક વિદેશી નાગરિક છે તેમના પણ મૃત્યુ થયા છે અને વિદેશી નાગરિકો છે તેઓને હવે ત્યાંથી તેમના બ્લડ સેમ્પલ ભારતમાં અને ગુજરાતમાં લાવવા માટેની અત્યારે વ્યવસ્થા થઈ રહી છે. જે પ્લેનમાં કામ કરતા હતા તે એર ઇન્ડિયાનો સ્ટાફ હતો, તેમાંથી કેટલાક અન્ય રાજ્યના પણ છે, તેમના પણ અત્યારે પરિવારજનો હજી સુધી નથી પહોંચી શક્યા. તે પણ આવે ત્યાર પછી તેમના ડીએનએ મેળવ્યા પછી આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પરંતુ plane crash થયા પછી જે પ્રકારની હચમચાવતી ઘટના સામે આવી છે, જેમાં એક નુસરત જહાં જે અરવલ્લીના મોડાસાના છે તે તેમના પતિ લંડન હતા. બંને એક મહિના પહેલા સાથે આવ્યા હતા. પતિ થોડાક સમય પહેલા એટલે કે 21મી તારીખે ત્યાં જતા રહ્યા હતા અને તેમના પતિ ત્યાં જાતે રસોઈ કરતા હતા, કામ કરતા હતા. તે કારણસર આ નૂરજહાં છે તેમને ઈચ્છા થઈ કે તે પતિ પાસે પહોંચે, પોતાના પતિ છે તેમને બહાર ખાવા પીવામાં તકલીફ ન પડે. બંને વચ્ચે લાંબી ચર્ચા થાય છે અને અંતે નૂરજહાં એરપોર્ટ પર પહોંચે તે પહેલાં એકાએક સવારે ફોન કરે છે અને કહે છે કે તે લંડન આવવા માટે નીકળ્યા છે અને એરપોર્ટ પહોંચી રહ્યા છે. પરંતુ જ્યારે આ લંડન જવા માટે આ પ્લેન રવાના થયું ને થોડીક મિનિટોમાં જ તે ક્રેશ થાય છે અને જેમાં અનેક જિંદગી છે તે આગની ચપેટમાં આવી જાય છે, હોમાઈ જાય છે. અને હવે તેમના પરિવારજનો મૃતકો આક્રંદ કરી રહ્યા છે અને નૂરજહાંના પતિ જે લંડનથી એકાએક હવે મોડાસા આવ્યા છે અને આ સોહેલ ઇમ્પ્રોસિયાએ પણ તેમની પ્રતિક્રિયા આપી છે.
7 પાછા આવી ગયા તમે મતલબ.
હા, 21st હું જતો રહ્યો.
21st ગયા તમે.
હા, પછી અમને કીધું કે અમે ફાધર એકલા છે, હું તમે અહીંયા રહો 2 મહિના માટે, મારા મધર ફાધર આવે, એના ભાઈ આવે, તો મેં પછી આવજો તમે શાંતિથી રિટર્ન એમ. એમને કહે છે મારે આવવું છે અત્યારે, પછી હું મહિના બાદ રિટર્ન આવી જઈશ. મેં કીધું ઓકે. હું પાછી ના એમને ના બી પાડી, એમને બી કીધું મારે નથી આવવું, પણ પાછું એમને એમ થઈ ગયું કે હું ત્યાં એકલો છું, હું જમવાનું હું જાતે બનાવું, યા તો પછી હું બહાર ખાઉં, એમ જમવાની તકલીફ પડે છે. તો મારા વાઈફને એમ થયું કે ચલો હું આવી જાઉં મહિના માટે એમ. પછી ટિકિટ કરાવી લીધી અમે.
એમને પણ રચું પચું એમ કે
હા, 10 વખત અમે હા ના હા ના હા નામાં ચાલતું.
કન્ફ્યુઝન તો હતું.
ઇવન લાસ્ટ નાઇટ હું એમને કહીને સુઈ રહ્યો હતો કે આપણે નથી આવવું. પછી એમને મને એમ કીધું કે ઓકે, તમે સુઈ જાઓ, હું નથી નીકળતી. હવે ત્યાંથી અહીંયા 4.5 કલાકની ગેપ છે. હું સુઈ ગયો, પછી સવારે ઉઠીને એમને કીધું હું એરપોર્ટ નીકળી ગયો છું, હું એક મહિના બાદ પાછી આવી જઈશ.
એ કરું 5 મિનિટમાં.
સલીમભાઈ, ઓગસ્ટમાં ઉમરાનો લેન્ડ પેકેજ માગ્યો છે અનીશ પટેલ.
હરીશ પટેલ જોડે માગ્યું છે. આમાં બંને જવાનું હતું.
હા.
એમનો
ત્યાં લંડનથી જ માગ્યો હતો.
લંડનથી પ્રોગ્રામ હતો.
મેં મોકલી ઓગસ્ટની બંનેનો
હા.
સાહેબ, તમારાથી જે બને ને બનતી કોશિશ અમને જે બોલી એટલું કોશિશ કરાવો છે.
એ તો આવી જશે. 72 કલાકમાં આવી જશે, એમાં તો કોઈ પ્રશ્ન
નહીં નહીં, તમે અમિતભાઈને કે બાપુ શક્તિસિંહભાઈને કહીને મોડાસાના
પણ તમે પેલું આપણને બોડી મળે એવું જલ્દી મળે, બોડી મળે એવું
ઝડપી મળે, હસ્તાંતર થાય એવું કરવામાં પ્રયાસ એમનો કરવો જોઈએ, કેમ કે
એટલા પ્રયત્ન કરો એમ કે.
આમાં પતિ છે તે એકાએક લંડનથી હવે ગુજરાત આવી પહોંચ્યા છે, કેમ કે તેમના પત્ની લંડન તો ના પહોંચી શક્યા, પરંતુ આ પ્લેન ક્રેશમાં આ દુનિયા તેમણે છોડી દીધી છે. આમ plane crash પછી એક પછી એક આવી અલગ એવી આક્રંદ અને હચમચાવતી ઘટના સામે આવી રહી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.